આજે આપણે ભારતના ઇતિહાસ અંગેની જાણકારી મેળવીએ તો ઇતિહાસમાં જે ઇતિહાસકારોએ ઇતિહાસનું આલેખન કરેલું છે તેના પરથી આ ઇતિહાસ આપણે જાણીએ છીએ. જે જુદા જુદા ઇતિહાસકારોના જુદા જુદા પુસ્તકો પરથી ધ્યાન પર આવેલી મુખ્ય અને ટૂંકી વિગતોની ચર્ચા આપણે કરીશું. એટલે ઇતિહાસમાં જે ઇતિહાસકારોએ વર્ણવેલ છે તે ઇતિહાસના અમુક અમુક જોગવાઈઓ અથવા કોઈ ટૂંકી વિગત આપણે જાણીએ તો સિંધુ સંસ્કૃતિના મુખ્ય મથકો કયા હતા? તો સિંધુ સંસ્કૃતિના મુખ્ય મથકોમાં મથક એક તરીકે લઈએ તો હડપ્પા આવશે, જે જિલ્લો મોટમોગરી, પંજાબ, હાલ પાકિસ્તાનમાં આવેલું છે. નદી રાવી નદી કિનારે વસેલું હતું. સંશોધન કરતા હતા દયારામ સહાની, 1921માં સંશોધન કરેલ છે. ત્યાંથી મળી આવેલા અવશેષો માતૃદેવીની મૂર્તિ, દર્પણ, માછીમારનું ચિત્ર, કાંસાની એકોગાડી, ધોતી પહેરેલી મૂર્તિ. બે મોહેજોદડોમાંથી મળી આવેલ વસ્તુઓ અને વિગત જોઈએ તો મોહેજોદડો એ લારખાના જિલ્લો પાકિસ્તાનમાંથી મળી આવેલ છે, જે નદી સિંધુ નદીને તટ પર વસેલું હતું. સંશોધન કરતા રખલદાસ બેનર્જી હતા. સંશોધન વર્ષ 1922. ત્યાંથી મળી આવેલ અવશેષો છે જાહેર સ્નાનગાર, અન્નકોઠાર, કાંસાની મૂર્તિ, પશુપતિનાથની મૂર્તિ. 3 નંબર કાલીબંગા, રાજસ્થાન, ગંગાનગર, નદી ધગધાર નદી છે. સંશોધન કરતા છે બી કે લાલ, બી કે થાપર. મળેલ અવશેષોમાં છે ખેડાયેલ ખેતર વગેરે મળી આવેલ છે. 4 નંબર જોઈએ તો રંગપુર, સુરેન્દ્રનગર, ગુજરાત, નદી ભાદર નદી. સંશોધન કરતા એસ આર રાવ અને માધવ સ્વરૂપ વત્સે.
વર્ષ 53 અને 54, 1953-54માં સંશોધન કરેલ છે. આગળ જોઈએ તો મથક લોથલ, જે ધોળકા જિલ્લો અમદાવાદમાં આવેલું છે, ગુજરાત. નદી ભોગાવા નદીના કિનારે છે. સંશોધન કરતા છે એસ.આર. રાવ. મળી આવેલા અવશેષો: ડોકયાર્ડ, મણકા બનાવવાની ફેક્ટરી, ચોખાના અવશેષો, જોડિયા કબર, હાથી દાંતના ત્રાજવા, પથ્થરની ઘંટી. સંશોધન વર્ષ છે 1954. હવે મથક જોઈએ રોપડ, પંજાબ. નદી સતલજ. સંશોધન કરતા યક્ષદત્ત વર્મા, વર્ષ 1953-56. બીજું સ્થળ જોઈએ તો ધોળાવીરા, ભચાઉ, કચ્છ, ગુજરાતમાં આવેલું છે. નદી લુણી છે. સંશોધન કરતા રવિન્દ્રસિંહ વિષ્ટ છે. વર્ષ 90-91માં સંશોધન કરેલ છે. મળી આવેલ અવશેષોમાં 10 ચિહ્નનો અભિલેખ મળી આવેલો છે. તો આ પ્રમાણે મુખ્ય મથકોમાં જે સિંધુ સંસ્કૃતિના અવશેષો મળી આવેલા છે તે પરથી જ ઇતિહાસની જાણકારી મળી રહે છે. હવે આપણે જોઈએ તો વૈદિક સંસ્કૃતિ. વૈદિક સંસ્કૃતિનો ઇતિહાસ ઋગ્વેદ કાળ 1600 ઈસવીસન પૂર્વથી 1000 સુધીનો માનવામાં આવે છે. ઉત્તર વૈદિક કાળ ઈસવીસન 1000થી ઈસવીસન પૂર્વે 600 સુધીનો માનવામાં આવે છે. વેદ એ સંસ્કૃત વિઘ્નમાંથી બનેલો શબ્દ છે, જેનો અર્થ જ્ઞાન થાય છે. આ સંસ્કૃતિ વેદ સાહિત્ય પર આધારિત હોવાથી તે વૈદિક સંસ્કૃતિ કહેવામાં આવે છે. આર્યોનું મૂળ વતન મધ્ય એશિયા હતું. મેક્સ વેબરના મતે તેથી તે પ્રાધાન્ય આપે છે. આર્યોએ સૌપ્રથમ પશ્ચિમોત્તર ભારતમાં સિંધુ પ્રદેશમાં વસવાટ કર્યો હતો. સિંધુ, પુરુષણી રાવી, શતદ્રુી સતલજ, આશિકીની ચિનાબ, વિતસ્તા ઝેલમ, સરસ્વતી સુરસુતી, બિપાશા, બિયાસ નદી, જે સપ્ત સિંધુ તરીકે ઓળખવામાં આવે છે. વેદોમાં ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ છે. ઉપવેદ, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ અને શિલ્પ છે. અતિ પ્રાચીન ગ્રંથ એ ઋગ્વેદ છે.
10 મંડળ, 1028 સૂક્તો, 10,580 ઋચાઓ વિભાજિત છે. જગતની ઉત્પત્તિ નાસદીય સૂક્તનો ઉલ્લેખ ઋગ્વેદમાં છે. સૂર્યની ઉપાસના માટેનો ગાયત્રી મંત્ર, જેની રચના વિશ્વામિત્ર ઋષિએ કરે છે, જેનો ઉલ્લેખ ત્રીજા મંડળમાં છે. દસમા મંડળમાં પુરુષ કરતા વર્ણ વ્યવસ્થા વર્ણવેલી છે. મનુભાઈ પંચોલી દર્શક એ ઋગ્વેદને આર્યોના જનજીવનની કડી કહી છે. યજુર્વેદ અજુ શબ્દ પરથી બનેલો છે. તેના બે ભાગ છે, કૃષ્ણ યજુર્વેદ, શુક્લ યજુર્વેદ. સામવેદનો અર્થ સામ અર્થ મધુર સંગીત એવો થાય છે. સંગીત વિશેની માહિતી ઉપલબ્ધ છે. અથર્વવેદ સંકલન અથર્વા ઋષિએ કર્યું હતું. 731 ઋચાઓ છે. 20 અધ્યયન વિભાજિત છે. શત્રુઓનો નાશ, વશીકરણ, રોગમુક્ત, ટાણા વગેરેના મંત્રો છે. કેટલાક વિદ્વાનો તેને વેદ માનવા તૈયાર નથી. બ્રાહ્મણ ગ્રંથો વેદ સંહિતા વેદોને સમજવા માટે તેના ટીકારૂપ બ્રાહ્મણ ગ્રંથો આલેખવામાં આવેલા છે. અરણ્યકો આર્યો તેમના જીવનનો અંતિમ સમય અરણ્યમાં જઈ ગાળતા, આથી અરણ્ય જઈ ચિંતન કરનાર આર્યોએ રચેલા ગ્રંથોને અરણ્યકો કહે છે. વેદાંગ એટલે વેદોનો અર્થ છે. તેની સંખ્યા 6 છે: શિક્ષા, છંદ, વ્યાકરણ, કલ્પ, નિરુક્ત અને જ્યોતિષ. ષડદર્શનો: યોગ દર્શન પતંજલિએ, ન્યાય દર્શન ગૌતમ ઋષિ, ઉત્તર મીમાંસા બદનારાયણ, પૂર્વ મીમાંસા જૈમિનીએ લખેલું છે. મનુસ્મૃતિ 10 મનુસ્મૃતિના ગ્રંથો સંગ્રહ છે. મનુસ્મૃતિનો પ્રાચીન ગ્રંથ કાયદા સંગ્રહ ગણવામાં આવે છે. પુરાણોને પણ સાહિત્ય ભાગ ગણી શકાય છે, જેની સંખ્યા 18 છે. મત્સ્ય પુરાણમાં સૌથી પ્રાચીન પુરાણ છે. મત્સ્ય પુરાણ એ સૌથી પ્રાચીન પુરાણ છે. ગરુડ પુરાણનું વાંચન મનુષ્યના નિદાન સમયે કરવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાંથી મૌર્ય વંશ, મત્સ્ય પુરાણમાંથી સાતવાહન વંશ તથા વાયુ પુરાણમાંથી ગુપ્ત વંશ અંગેની માહિતી મળે છે. વિષ્ણુ પુરાણમાંથી મૌર્ય વંશ, મત્સ્ય પુરાણમાંથી સતવાહન વંશ તથા વાયુ પુરાણમાંથી ગુપ્ત વંશની માહિતી મળે છે. ઉપનિષદોની સંખ્યા 108 છે, જે મુખ્ય 11 ઉપનિષદ છે. ઈશ, કેન, કઠ, પ્રશ્ન, માંડક્ય, માંડકય, તૈતરેય, ઐતરેય, છંદોગ્ય, બૃહદારણ્ય અને નૃષિપૂર્વતા. ભારતનું ધ્યેય વાક્ય સત્યમેવ જયતે મુંડકોપનિષદમાંથી લેવામાં આવેલું છે.
આધ્યાત્મિક જ્ઞાનસભર હોવાના લીધે ભારતીય દર્શનની પ્રત્યેક વિચારધારા ઉપનિષદોથી પ્રભાવિત થઈ છે. આમ તે બધી જ દાર્શનિક વિચારસરણીની ગંગોત્રી છે. શાહજહાંના પુત્ર દારા શિકોહે તેની ફારસી ભાષામાં અનુવાદ કરેલો છે. કાવ્યો રામાયણ સંકલનકર્તા વાલ્મીકી છે. મહાભારત મહર્ષિ ઋષિ વેદવ્યાસે લખેલું છે. વેદકાલીન આર્ય ગોપજીવન ગાળતી મુખ્ય ખેતી પશુપાલન હતું. રાજાની મદદ માટે ત્રણ અધિકારીઓ હતા: પુરોહિતો, સેનાની અને ગ્રામીણો. સામાજિક વ્યવસ્થા પિતૃસત્તાક હતી. 8 પ્રકારના વિવાહ પ્રચલિત હતા. સ્ત્રીઓની સ્થિતિ સમાજમાં ઉન્નત હતી. અપાલા, ઘોષા, વિશ્વધારા, લોપામુદ્રા વગેરે વિદુષીએ ઋગ્વેદ ઋચાઓની રચના કરેલી છે. આર્યની પ્રાચીન સંસ્થા વિદિત હતી, જે સભા સમિતિ નામથી બે સંસ્થાઓ હતી. વર્તમાન ભારતની મુલાકાતે લોકસભા અને રાજ્યસભા જેવી કામગીરી હતી. 16 પ્રકારના લગ્ન સંસ્કાર સમાજમાં પ્રચલિત હતા. વિનય પદ્ધતિ પ્રચલિત હતી. ગાય એ વેપારિક આધાર મનાતી હતી. તે બે સમયે બે પુરોહિતો હતા, વશિષ્ઠ અને વિશ્વામિત્રી. આર્યોની 5 ટોળીઓ હતી, જે સમૂહ પંચજન્ય તરીકે ઓળખવામાં આવે છે: પુરુ, યદિન, અનુ, દહુ અને તુર્વસ. પુરુષની નદી કિનારે રાવી આર્યોની 10 ટોળી વચ્ચે દશરાજ્ય યુદ્ધ થયું, જેમાં આર્યોની ભારતની ટોળી રાજા સુદાસનો વિજય થયો હતો. ટોળીના નામ પરથી ભારત વર્ષ નામ પડ્યું હોય માનવામાં આવે છે. મંદિર મૂર્તિના કોઈ અવશેષો પ્રાપ્ત થયા નથી. આર્યોનો સોમરસ મદિરા નામનું પીણું પીતા હતા. પુરુ અને દુર્ગપતિ કિલ્લો સ્પર્શ ગુપ્તચર હતા. લોખંડ ધાતુ આર્યો દ્વારા સંશોધાયેલ હતા. વેદકાળ વેપારીઓ રીતે કહેવામાં આવતા નિષ્ક અને સતમા નામના સિક્કાઓ પ્રચલિત હતા. ઉત્તર વૈદિક કાળમાં ઇન્દ્ર, વરુણ વગેરે જે દેવોનું સ્થાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશે લીધું હતું. વેદકાલીન વ્યવસ્થા સમ્રાટ, સામ્રાજ્ય, રાજ્યો, રાજાઓ, જૈન પ્રાંતો, 20 જિલ્લો, ગ્રામ, ગ્રામીણ કુટુંબ હતું. વેદકાળના અનુભાગમાં આ રીતે વૈદિક સંસ્કૃતિ પરથી વૈદિક ઇતિહાસની જાણકારી મળી રહે છે.
આર્યોનું મૂળ વતન વિશે વિદ્વાનો મતભેદ છે. Pandit Ganganath Jha, S Trivedi, S C. Das, S D. Kalra, Avinash Chandra જેવા વિદ્વાનો આર્યો ભારતના જ વતની માને છે. ડૉક્ટર ગાઇલ્સ, મેક્સમ્યુલર, સિયર્સ અન્ય વિદ્વાનો આર્યો ભારત બહારથી આવેલા માને છે. લોકમાન્ય તિલક આર્યોનું મૂળ વતન ઉત્તર ધ્રુવ ગણે છે. બહુમત પ્રમાણે આર્યો બહારથી ભારતમાં આવેલા અને તેમનું વતન મધ્ય એશિયા હતું. જેઓ ગોપ જીવન ગાળતા અને ઘાસચારો, પાણીની તંગી પડતા, હવામાન પ્રતિકૂળ સર્જાતા પોતાના ઢોર ઢાંખર લઈને એક સ્થળેથી બીજે સ્થળે વસવાટ કરતા. આવા કારણોસર તેમની વિવિધ ટોળીઓ જગતના વિવિધ દેશોમાં વિચરતી રહી અને સાનુકૂળ પરિસ્થિતિને લીધે જે તે સ્થાને સ્થિર થઈ. ભારતમાં આર્યોએ સૌપ્રથમ સપ્તસિંધુ પ્રદેશમાં વસવાટ કર્યો. અહીં તેમનું જીવન જીવવા માટે નદી કિનારાની અનુકૂળ આબોહવા સગવડ મળી રહી. દ્રવિડીઓ સાથે પ્રારંભમાં સંઘર્ષ અને પછી સંયમ થયો. આર્યોની રાજ્ય વ્યવસ્થા મજબૂત હતી. ગ્રામ, વીજ, જનપદ અને રાજ્ય વ્યવસ્થાના એકમો હતા. ગ્રામીણી નિષ્પતિ, જનપતિ અને રાજાને એકમો અનુક્રમે વડાઓ હતા અને રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ રાજાશાહી હતું. આર્યોની રાજાશાહી વ્યવસ્થામાં લોકોની બનેલી હતી. તે સમિતિ જેવી સંસ્થાઓ હતી. તે નોંધપાત્ર વિશેષતા છે. આર્યોને સમાજ જીવનને જીવવા માટે ચાર વર્ણોની વ્યવસ્થા કરી હતી: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. આર્યોને જીવનને સુંદર અને હેતુપૂર્ણ બનાવવા માટે ચાર આશ્રમોની રચના કરી હતી: બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ. દરેક આશ્રમની અવધિ 25 વર્ષની ગણવામાં આવે છે. સમાજમાં સ્ત્રીઓની સારી સ્થિતિ હતી. સ્ત્રીઓ સહધર્મચારિણી ગણાતી. વિધવા વિવાહની છૂટ હતી. એક પત્ની પ્રથા હતી. ધીમે ધીમે પરિવર્તન આવ્યું અને મહાભારત કાળમાં સ્ત્રીઓની સ્થિતિ નીચી ઉતરતી ગઈ. આર્યોએ પ્રારંભમાં બહુદેવવાદ અને પછી અધિદેવવાદ, ઉપનિષદ કાળમાં એકેશ્વરવાદનું ચિંતન કર્યું છે. આર્યોની સંસ્કૃતિ દ્રવિડોની જેમ શહેરી નહીં પણ ગ્રામ્ય સંસ્કૃતિ હતી. તો આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.